આજરોજ નવનિયુક્ત કોઠંબા તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો દ્વારા જે ભર શિયાળે કમોસમી વરસાદ પડ્યો છે અને વરસાદ પડવાથી કોઠંબા વિભાગના ખેડૂતોનો ડાંગર, દિવેલા જેવો પાક નિષ્ફળ થઈ ગયો છે પલળી જવાને કારણે, અને પશુ માટેનો પણ જે ઘાસ છે એ પણ નિષ્ફળ ગયું છે, ફેલ થઈ ગયું છે, જેના કારણે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે અને ખેડૂતોના પડતા પર પાટું વાગ્યું છે. કોઠંબા વિસ્તાર એટલે ખેતીથી સમૃદ્ધ વિસ્તાર કહેવાય, પરંતુ હાલ ખેડૂતોની કમર તૂટી ગઈ છે અને આ કમોસમી વરસાદે ખેડૂતોનું જીવવું દોહલું કરી દીધું છે. આ સમયે કોઠંબા તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાન શ્રી, પૂર્વ પ્રમુખ શ્રી, લુણાવાડા તાલુકા કોંગ્રેસ સમિતિ કાર્યકારી પ્રમુખ શ્રી, વિરોધ પક્ષના નેતા શ્રી, યુથ કોંગ્રેસ પ્રમુખ શ્રી તેમજ આગેવાનો અહીં આગળ પધાર્યા છે અને આવેદનપત્ર મામલતદારશ્રીને આપવાનું છે. અને આ બાબતે અમારી માગણી છે કે ઉદ્યોગપતિઓના દેવા માફ થાય તો ખેડૂતોના કેમ નહીં? હજારો કરોડો લાખ રૂપિયા ઉદ્યોગોપતિઓના દેવા માફ થાય તો ખેડૂતોનું પાક ધિરાણ સંપૂર્ણપણે માફ થવું જોઈએ, ખેડૂતોને સહાય મળવી જોઈએ અને સહાયની સાથે સાથે સંપૂર્ણ પાક ધિરાણ એમનું માફ થવું જોઈએ એવી અમારી માગણી છે. અને જો કોઠંબા તાલુકાના ખેડૂતોની લાગણી અને માગણીને ધ્યાને લેવામાં નહીં આવે તો આવનારા સમયમાં કોઠંબા તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો તાલુકાના તમામ ગામોમાં જઈ અને ગ્રામ સભાઓ બોલાવશે અને તમામ ગામોમાં ખેડૂત મહાપંચાયતો કરી અને સરકારના જાગૃત કરવાનું કામ કરશે. અને આવનારા સમયમાં જો અમારી આ બાબતે યોગ્ય નિકાલ કરવામાં નહીં આવે તો સરકારને પણ અમે આપણા માધ્યમથી ચેતવણી આપીએ છીએ કે આવનારા સમયમાં ખેડૂતોના અધિકાર માટે, ખેડૂતોના હક માટે અને ખેડૂતોનું પાક ધિરાણ માફ થાય એ માટે કોંગ્રેસ પાર્ટી, mahisagar જિલ્લા કોંગ્રેસ પાર્ટી અને કોઠંબા તાલુકા કોંગ્રેસ સમિતિ ખેડૂતોના અધિકાર માટે લડશે. અને અમારી એક જ માગણી છે કે ખેડૂતોનું સંપૂર્ણપણે પાક ધિરાણ છે એ પાક ધિરાણ માફ થવું જોઈએ અને ખેડૂતોને પશુ પાલકો માટે પશુચારા માટેની સહાય પણ ખેડૂતોને સરકાર દ્વારા મળવી જોઈએ. કારણ કે ઉત્સવો અને તાઇફાઓ કરતી સરકાર, ભાજપ સરકારને જ્યારે ખેડૂતોની આવક બમણી કરવાની વાતો કરે છે ત્યારે આ પડતા પાટું વાગ્યું છે ખેડૂતોને અને આ કમોસમી વરસાદે ખેડૂતોનું સર્વસ્વ લૂંટી લીધું છે, ત્યારે ખેડૂતોને સહાય મળવી જોઈએ અને ખેડૂતોનું દેવું માફ થાય એવી સૌ આગેવાનો દ્વારા માગણી છે. હર્ષદ પટેલ, પ્રમુખ, mahisagar જિલ્લા કોંગ્રેસ.
જય જવાન, જય જવાન,
જય કિસાન, જય કિસાન. ખેડૂતોનું દેવું ખેડૂતોનું પાક ધિરાણ ખેડૂત બચાવો, ખેડૂત બચાવો, જય જવાન,
માફ કરો, માફ કરો, દેશ બચાવો, દેશ બચાવો, જય કિસાન.